અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય અંતર્ગત કાર્યરત મેરા યુવા ભારત યોજના હેઠળ વીવીકેએમ સાયન્સ સ્કૂલ ખાતે મારો મતદાન અધિકાર વિષયક જાગૃતિ કાર્યક્રમનું આયોજન મેરા યુવા ભારત, ભારત સરકારના જિલ્લા યુવા અધિકારી સ્વરૂપ દેશ ભાતર માય ભારતના રાજુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત 150 વિદ્યાર્થીઓએ ભાગ લઈ મતદાન જાગૃતિ રેલી તેમજ વિદ્યાર્થીઓ દ્વારા વોટની કૃતિ યોજાઈ હતી. 18+ મતદાન અધિકાર અને my vote મારો મત અધિકાર વિષય પર અસરકારક કલા રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવાનો તથા લોકશાહીમાં મતના મહત્વને સમજાવવાનો હતો. વિદ્યાર્થીઓએ પોતાની કલાત્મક રજૂઆત અને ઉત્સાહભર્યા સંદેશાઓ દ્વારા મતદાનના અધિકારનું મહત્વ સ્પષ્ટ રીતે રજૂ કર્યું, જેને ઉપસ્થિતોએ ખૂબ સરાહના કરી. આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપાલ નિરાલી મેડમ, નિશા મેડમ તેમજ દેવ સોલંકી અને યશ રાઠોડ દ્વારા કાર્યક્રમનું સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ માટે મેરા યુવા ભારતના સ્વરૂપ દેશ ભરથાર માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. સાથે જ મેરા યુવા ભારતના રાજુભાઈ રાઠોડ તથા સ્કૂલના ટ્રસ્ટીઓનો નોંધપાત્ર સહયોગ પ્રાપ્ત થયો હતો. આ પ્રકારના જાગૃતિ કાર્યક્રમો દ્વારા યુવાનોમાં લોકશાહી મૂલ્યો પ્રત્યે સમજ વધે છે અને જવાબદાર નાગરિક બનવાની પ્રેરણા મળે છે, એવું કાર્યક્રમ દરમિયાન જણાવવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા સારી એવી જહેમત રાજેશભાઈ રાઠોડ, ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય rajkot, my Bharat કેન્દ્ર rajkot એ ઉઠાવી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.